વ્યારા નગરપાલિકાના સત્તાધીશો દ્વારા સત્તાના જોરે સરકારી મશીનરી અને કર્મચારીઓનો અંગત સ્વાર્થ માટે દુરુપયોગ કરવામાં આવતો હોવાનો સનસનીખેજ મામલો પ્રકાશમાં આવ્યો છે. વ્યારા નગરપાલિકાના પ્રમુખ દ્વારા પાલિકાના કર્મચારીઓને તેમના કામના કલાકો દરમિયાન નગરપાલિકાના હદ વિસ્તારની બહાર લઈ જઈ અંગત મજૂરી કામ કરાવવામાં આવતું હોય તેવા ગંભીર આક્ષેપો સાથે રાજકારણ ગરમાયું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, ગત 18 ડિસેમ્બર 2025ના રોજ વ્યારા નગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓને વ્યારા તાલુકાના બોરખડી ગામ ખાતે આવેલ નગરપાલિકા પ્રમુખના અંગત ફાર્મ હાઉસ પર લઈ જવામાં આવ્યા હતા. આશ્ચર્યની વાત એ છે કે આ કર્મચારીઓ જ્યારે ફાર્મ હાઉસ પર ગાર્ડનિંગ અને અન્ય મજૂરી કામ કરી રહ્યા હતા, ત્યારે નગરપાલિકાના મસ્ટર રજિસ્ટરમાં તેમની હાજરી ઓન ડ્યુટી દર્શાવવામાં આવી હતી. વ્યારા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા કરવામાં આવેલ આક્ષેપો મુજબ માત્ર કર્મચારીઓ જ નહીં, પરંતુ નગરપાલિકાના વાહનોનો પણ આ અંગત કામ માટે ઉપયોગ કરવામાં આવ્યો હતો. નિયમ મુજબ પાલિકાના કર્મચારીઓ માત્ર પાલિકાના હદ વિસ્તારમાં જ જનહિતના કામો માટે બંધાયેલા હોય છે, પરંતુ અહીં નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરી તેમને શહેરની બહાર મજૂરીએ રાખવામાં આવ્યા હતા. વ્યારા શહેર કોંગ્રેસના પ્રમુખ નિમેશ શાહ દ્વારા આ મુદ્દે મીડિયા સમક્ષ આકરા પ્રહારો કરવામાં આવ્યા છે. તેમણે જણાવ્યું હતું કે પ્રમુખ પોતાની સત્તાના જોરે કર્મચારીઓને ધમકાવી રહ્યા છે. કર્મચારીઓ પાસે ગાર્ડનિંગનું કામ કરાવીને જનતાના ટેક્સના પૈસાનો બગાડ કરવામાં આવી રહ્યો છે. જો આ કર્મચારીઓ સાથે હદ બહાર કોઈ અકસ્માત કે જાનહાનિ થાય તો તેનો જવાબદાર કોણ? તેમણે વધુમાં ઉમેર્યું હતું કે નગરપાલિકાના કર્મચારીઓ એ જનતાના સેવક છે, પ્રમુખના અંગત મજૂર નથી. અમે આ બાબત ચીફ ઓફિસરને મળીને લેખિત રજૂઆત કરીશું અને કડક પગલાં લેવાની માંગ કરીશું. એક તરફ વ્યારા શહેરના અનેક વોર્ડમાં સફાઈ અને અન્ય નાગરિક સુવિધાઓની સમસ્યાઓ જોવા મળતી હોય છે, ત્યારે બીજી તરફ પાલિકાના કર્મચારીઓ પ્રમુખના બગીચા સંભાળવામાં વ્યસ્ત હોય તે ઘટનાથી સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું એ રહે છે કે આ મુદ્દે ઉચ્ચ અધિકારીઓ અને ચીફ ઓફિસર આ મામલે તપાસના આદેશ આપે છે કે પછી સત્તા પક્ષના દબાણ હેઠળ મામલો દબાવી દેવામાં આવશે. વધુમાં આ મામલે વ્યારા નગરપાલિકા પ્રમુખ રીતેશ ઉપાધ્યાયનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે તેમના દ્વારા તો જણાવવામાં આવ્યું હતું કે એ તો આક્ષેપો કર્યા કરે, તેનું શું? ત્યારબાદ તેમણે મીડિયા સમક્ષ આવીને ખુલાસો આપવાની પણ વાત કરી હતી, પરંતુ કલાકો વીત્યા છતાં તેઓ મીડિયા સમક્ષ આવ્યા નહોતા. ત્યારે આ મામલો આગળ શું વળાંક લેશે તે તો આવનાર સમયમાં જોવું જ.
જી, આપનો પરિચય?
હું વ્યારા શહેર કોંગ્રેસ પ્રમુખ નિમેશ શાહ.
આજે હું આપને જાણ કરવા માંગુ છું કે ગઈકાલે વ્યારાના પ્રમુખશ્રી, જ્યારે પ્રમુખશ્રી એવું બતાવી રહ્યા છે કે સત્તાના જોર પર અમે કંઈ પણ કરી શકીએ, તો નગરપાલિકાના કર્મચારીઓને એમના પોતાના ફાર્મ હાઉસ પર લઈ જઈને નગરપાલિકાના કર્મચારીઓની ચાલુ નોકરી, હાજરી પત્રકમાં સહી સાથે આજે એમને વ્યારા નગરના કામો છોડીને, જે એમનું કામ છે એ છોડાઈને એમને પોતાના પર્સનલ કામ માટે એમના જે ફાર્મ હાઉસ છે ત્યાં લઈ જઈને ગાર્ડનિંગનું કામ કરાવ્યું. આ યોગ્ય નથી. આ સીધો ને સીધો વ્યારા નગરની જનતા સાથે અન્યાય છે, કારણ કે જ્યારે કર્મચારીઓ વ્યારાના નગરના હિત માટે હોય છે તે પર્સનલ કામમાં યુઝ ના કરી શકે. આજે એ વ્યારાની હદ પાર કરીને જો જઈ શકે અને ત્યાં કંઈ પણ જાનહાનિ થઈ, એક્સિડન્ટ થયું, તો એનો જવાબદાર વ્યક્તિ કોણ? આજે ચીફ ઓફિસરને હું પણ એ પૂછવા માંગુ છું કે આ રીતે જો તમે કર્મચારીઓ પર ધ્યાન ના રાખશો તો શું થશે? એટલે હું આજે સાંજે પણ ચીફ ઓફિસરને મળવા જવાનો છું ને આ મુદ્દે તમે શું એક્શન લેવાના છો એના પર પણ હું એમને મળવાનો છું.
હાલ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ પોતાની મનમાની કરતા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
આ તમે જોઈ શકો છો કે આજે કર્મચારીઓને એમના એ રીતે દબાણ કરીને કામ કરવામાં આવે છે કે અમે તમારા હુકુમદાર છે, અમે તમારા માલિક છે, આ તમે આજે તમે જો કામ નહીં કરશો તમને છૂટા કરી દઈશું. એ એવી રીતના ધમકાવીને આજે એમના પોતાના પર્સનલ કામ કરાવી રહ્યા છે.
જે આ સમગ્ર પ્રકરણ ઘટનાક્રમ તમે જણાવશો?
આ તમે જોઈ શકો છો કે વિડીયોના અધ્યયનથી તમે જુઓ કે વિડીયોના અંદર કર્મચારી પણ બોલે છે કે અમે ચાલુ નોકરી પર છે ને પ્રમુખશ્રીના કહેવાથી આજે અમે એમના ફાર્મ હાઉસ પર ગયા છે.
જે ફાર્મ હાઉસ ઉપર જઈને શું કામગીરી કરી છે?
એમને ગાર્ડનિંગનું કામ કર્યું છે એ જાતે ઉલ્લેખ કરી રહ્યા છે અને નગરપાલિકા રજિસ્ટરમાં હાજરી પુરાને આવ્યા છે એ પણ ઉલ્લેખ કર્યો છે એમને.
પ્રમુખના ફાર્મ હાઉસ પર ગયેલા કે તો આજની હાજરી કાં પુરાયેલી તમારી? બાગમાં પુરાયેલી ને પ્રમુખના ફાર્મ હાઉસમાં તમને કામ કરવા લઈ ગયેલા. આવે જાઓ ને આગળ. તો ફાર્મ હાઉસ પર શું કરાવ્યું?
બગીચાનું કામ કરાવ્યું.
ફાર્મ હાઉસ પર પ્રાઇવેટ છે કોઈ ત્યાં ફાર્મ હાઉસ પર?
છે બધા, એ લોકોના બધા માણસ, બધા કામવાળા.
નગરપાલિકાવાળા બધા ચાલ્યા આવે.
હા, આટલા જ આપણે નગરપાલિકા.
આ કયું ગામ કહેવાય? બોરખડી. એટલે બગીચાનું કામ કરાવ્યું હતું આ ગાડી તમારી ફાર્મ હાઉસ પર ને હાજરી ત્યાં પુરાવી. નગરપાલિકાના ટેમ્પો લઈને ક્યાં ગયેલા હતા?
ક્યાં ગયેલા હતા?
પ્રમુખ સાહેબ ને અહીંયા.
નગરપાલિકાના પ્રમુખના
ફાર્મ હાઉસ.
ફાર્મ હાઉસ પર તમે હાજરી આજથી પુરાવેલી?
હા, પુરાવે.
ક્યાં પુરાવી?
નગરપાલિકા.
પ્રમુખે કીધેલું કે ત્યાં કામ કરવા જાઓ. ક્યાંનું કામ કર્યું?
ગાર્ડન.
ગાર્ડનનું કામ કરાવ્યું. નોકરી ચાલુ નોકરીએ કરાવ્યું?
હા.
ચાલુ નોકરીએ કરાવ્યું?
Bureau report, Tapi Swaraj news, Tapi.